આ વર્ષે ચોમાસું તેના નિર્ધારિત સમય કરતાં ચાર દિવસ વહેલું તો દેશમાં પહોંચવાની ધારણા છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા દક્ષિણ પશ્ચિમ ચોમાસું સત્યાવીસ મેના રોજ કેરળ કિનારે પહોંચ્યું હોવાનું જણાવવામાં આવ્યું છે. સામાન્ય રીતે એક જૂનના રોજ આવે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર, જો ચોમાસું સત્યાવીસ મેના રોજ આવશે તો વર્ષ બે હજાર નવ પછી પહેલીવાર એવું બનશે કે ચોમાસું ભારતમાં આટલું વહેલું પહોંચશે. વર્ષ બે હજાર નવમાં ચોમાસું ત્રેવીસ મેના રોજ કેરળ પહોંચ્યું, તો વર્ષ બે હજાર ચોવીસમાં ચોમાસું ત્રીસ મેના રોજ કેરળમાં પહોંચ્યું. તો આગામી અઠવાડિયા સુધીમાં આંદામાન અને નિકોબારમાં ચોમાસાનો વરસાદ શરૂ થઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર, તેર મે સુધીમાં ચોમાસું આંદામાન અને નિકોબારના કેટલાય ભાગોમાં પ્રવેશવાની શક્યતા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.